નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. Nifty ની વીકલી એક્સપાયરીના દિવસે બજારમાં ભારે ઉતાર ચઢાવ. Nifty લગભગ 0.75 ટકાની તેજી સાથે 24,900ના સ્તરની નજીક. બેંક Nifty માં પણ 300 પોઈન્ટ્સનો ઉછાળો, સાથે જ મિડકેપ અને સ્મોલ કેપ સતત ચોથા દિવસે કરી રહ્યા છે આઉટપરફોર્મ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું મોટું નિવેદન. દોહામાં એપલ સીઈઓ ટિમ કુકને કહ્યું, ભારતમાં આઈફોન ન બનાવી અમેરિકામાં કરે મેન્યુફેક્ચરિંગ. કહ્યું, ભારતે અમેરિકાના પ્રોડક્ટ માટે ઝીરો ટેરિફની કરી છે વાત. સારા પરિણામ હોવા છતાં મુથુટ ફાઇનાન્સમાં નફા વસૂલી, શેર લગભગ 7% ઘટી બન્યો વાયદાનો ટોપ લૂઝર. સાથે જ જુબિલન્ટ ફૂડમાં પણ પરિણામ બાદ આવ્યો ઘટાડો, પરંતુ અપોલો ટાયરમાં પરિણામ બાદ આવી ખરીદારી. અમેરિકાની એઆઈ પોલિસીથી જોડાયેલી ભારતીય IT કંપનીઓમાં તેજી, બેથી વધારે ઉછળ્યો કેપીઆઈટી ટેક, સાથે જ ટાટા ટેકમાં પણ લગભગ 2 ટકાની તેજી, ટાટા એલેક્સીમાં પણ ખરીદારી. સિમેન્ટ સ્પેસમાં સારી મજબૂતી. પરિણામ બાદ બ્રોકરેજ અપગ્રેડથી શ્રી સિમેન્ટમાં 2.5 ટકાથી વધારેની તેજી, સાથે જ રેમકો સિમેન્ટ્સ, દાલમિયા ભારતમાં પણ ખરીદારી. ફર્ટિલાઇઝર શેર્સમાં ખરીદારીનો માહોલ, લગભગ 3% ઉછળીને કોરોમંડલ ઇન્ટરનેશનલ રેકોર્ડ ઊંચાઈ પર પહોંચ્યો. આ તરફ નેશનલ ફર્ટિલાઇઝર, રાષ્ટ્રીય કેમિકલ અને દીપક ફર્ટિલાઇઝરમાં પણ 4થી 7 ટકાની તેજી.
અને દેશમાં જીઆઈજી વર્કર્સને પેન્શન મળવાનો માર્ગ થશે સાફ. સૂત્રો મુજબ લેબર મંત્રાલય આવતા મહિના સુધી કેબિનેટને મોકલશે પ્રસ્તાવ. ઓલા, ઉબર, ઇટરનલ, ઝોમેટો જેવી કંપનીઓએ આપી સહમતિ. બિલિંગ અમાઉન્ટનો 2% થશે કોન્ટ્રીબ્યુટ. અને ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને વાત કરી લઈએ બજારની તો જુઓ, જબરજસ્ત ખરીદારી, રિકવરી નીચલા સ્તરેથી આપણને માર્કેટમાં આવતી દેખાઈ રહી છે. જ્યાં Nifty ની વાત કરી લઈએ તો ઓલમોસ્ટ 480 પોઈન્ટ્સની આસપાસની રિકવરી નીચલા સ્તરેથી જોઈ રહ્યા છે અને 24,900ને પાર હવે Nifty માં કામકાજ થઈ રહ્યું છે. બીજી બાજુ બેંક Nifty ની વાત કરી લઈએ તો ત્યાં લગભગ 800 પોઈન્ટ્સની રિકવરી નીચલા સ્તરેથી આપણે જોઈ રહ્યા છે અને 55,200ને પાર અહીંયા કામકાજ થઈ રહ્યું છે, એટલે જોરદાર ખરીદદારી આપણે જોઈ રહ્યા છે. સેન્સેક્સની વાત કરી લઈએ ત્યાં પણ 1.25 ટકાની આસપાસની ખરીદારી સાથે કામકાજ થઈ રહ્યું છે. 82,265ના લેવલ્સ આપણને સેન્સેક્સ બતાવી રહ્યું છે. અહીંયા જુઓ, નીચલા સ્તરેથી લગભગ 1494 પોઈન્ટ જેટલી પોઝિટિવિટી આપણે જોઈ રહ્યા છે. મિડકેપ, સ્મોલ કેપમાં શરૂઆતથી જ આઉટ પરફોર્મન્સ હતું અને આ તેજી આગળ વધતી દેખાઈ રહી છે. મિડકેપની વાત કરી લઈએ, 200 પોઈન્ટ્સની અત્યારે તેજી સાથે અને નીચલા સ્તરેથી રિકવરીની વાત કરી લઈએ તો લગભગ 286 પોઈન્ટ્સની રિકવરી જોઈ રહ્યા છે. લગભગ 56,340ના લેવલની પાસે અત્યારે અહીંયા કામકાજ થઈ રહ્યું છે. અને સ્મોલ કેપમાં પણ જુઓ, ત્યાં પણ તેજી સાથેનો કારોબાર થઈ રહ્યો છે. અડધા ટકાથી વધુની અપસાઇડ સ્મોલ કેપમાં પણ જોઈ રહ્યા છે અને 71 પોઈન્ટની રિકવરી ડેઝ લોથી આપણને બનતી દેખાય છે, ધ્યાન રાખવાનું રહેશે. એડવાન્સ ડિક્લાઇન રેશિયો જુઓ, ત્યાં પણ જે રીતની આપણને કામકાજ થતું દેખાઈ રહ્યું છે, 1854 કાઉન્ટર એવા છે જે તેજી બતાવી રહ્યા છે, સપોર્ટ કરી રહ્યા છે માર્કેટને, જ્યારે 751 કાઉન્ટર એવા છે જે દબાણ બનાવી રહ્યા છે. તો સ્ટોક સ્પેસિફિક એક્શન પણ બનતી દેખાઈ રહી છે, પોઝિટિવ સાઇડ ધ્યાન રાખવાનું રહેશે. ઇન્ડિયા વિક્સની સામે વાત કરી લઈએ, જે રીતની આજે એક જબરજસ્ત રિકવરી નીચલા સ્તરેથી આપણે જોઈ રહ્યા છે, પોઝિટિવ હજી પણ ઇન્ડિયા વિક્સ લાગી રહ્યું છે. 1 ટકાની આસપાસની તેજ ઉછાળા સાથે 17ના સ્તરની પાસે, એટલે ઓલમોસ્ટ 19 18ના લેવલ્સની પાસે અત્યારે ઇન્ડિયા વિક્સમાં કામકાજ જોવા મળી રહ્યું છે, તો અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. આપણી સાથે દર્શકોના પ્રશ્નોનું સમાધાન આપવા જોડાઈ રહ્યા છે આનંદ રાઠી શેર્સના જીગર પટેલ. જીગરજી, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટના જે એક શરૂઆત કરીએ, એક જબરજસ્ત રિકવરી આપણે જોઈ રહ્યા છે Nifty ના ફ્રન્ટ પર, જ્યાં 24,600ની નીચે આપણે કામકાજ કરી રહ્યા હતા ત્યાંથી અત્યારે 24,900ની ઉપર કારોબાર થઈ રહ્યો છે Nifty માં. બેંક Nifty ની વાત કરી લઈએ તો ત્યાં પણ ફરી એકવાર 55,000ના લેવલ્સની ઉપર, 55,200ના લેવલ્સની ઉપર કારોબાર થઈ રહ્યો છે. આજે એક સાપ્તાહિક એક્સપાયરીનો દિવસ અને જે રીતનો આજે વોલેટાઇલ કામકાજ આપણે જોઈ રહ્યા છે, નીચલા સ્તરેથી જે જબરજસ્ત રિકવરી છે, તમે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો લેવલ સ્પેસિફિક હવે Nifty, Nifty બેંકમાં?
સી, સૌથી પહેલા તો Nifty અગેન જે રીતે આજે આપણે જોયું છે, બહુ સારું હતું. ફર્સ્ટ હાફ આપણે જોયું તો એક વોલાટાઇલ હતું, બંને સાઈડ મૂવ જોયા, બટ ઓવરઓલ લાસ્ટ અડધા એક કલાકથી વન સાઈડ મૂવ દેખાઈ રહ્યું છે. એટલે જે સેન્ટિમેન્ટ છે, ડેફિનેટલી ફરીથી જે આ એક બે દિવસનું જે પુલબેક હતું એના પછી ફરીથી બુલિશ દેખાઈ રહ્યા છે. એટલે લેવલ્સ પ્રમાણે 25,000 ક્રિટિકલ એક રેઝિસ્ટન્સ છે, એના ઉપર અગર ક્લોઝિંગ આવે છે આજના દિવસમાં, મે બી કાલના દિવસમાં, તો આપણાને 25,250 થી 300ના લેવલ્સ જોવા મળી શકે છે. Whereas in terms of support અગર જોઈએ તો મેજર સપોર્ટ 24,600નો છે, જ્યાંથી આજે અગર આપણે ધ્યાનથી લોઅર 621, 620 છે, એક મેજર સપોર્ટ છે અને મેજર રેઝિસ્ટન્સ અત્યારના 25,000 છે. એટલે આ પર્ટિક્યુલર બે લેવલ્સ જે રહેશે એ જોવાના રહેશે નેક્સ્ટ વીક માટે અને ઇવન નેક્સ્ટ 2-3 દિવસ માટે. In terms of Bank Nifty, Bank Nifty અગર આપણે જોઈએ તો કમ્પેરેટિવલી બહુ પહેલા ઓલ ટાઈમ હાઈ બનાવી ચૂક્યું હતું કમ્પેર ટુ the Nifty. તો આની અંદર મને થોડું સ્લગિશ લાગી શકે છે હાયર લેવલ્સ ઉપર. નો ડાઉટ Market પછી આપણને ફરીથી 56,000 દેખાઈ શકે છે આની અંદર, એઝ લોંગ એઝ આપણે 54,500ના ઉપર સસ્ટેન કરી રહ્યા છે તો. અને જે મોટો સપોર્ટ નેક્સ્ટ 1થી દોઢ વીક માટે મને લાગી રહ્યો છે 54,000 છે અને મેજર રેઝિસ્ટન્સ 56,000 છે. એટલે બેંક Nifty ની અંદર થોડું હાયર લેવલ્સ ઉપર પ્રોફિટ બુક કરવાની સલાહ રહેશે, વેરેસ Nifty ની અંદર તો નો ડાઉટ આપણે બાય ઓન ડિપ્સ જ રહેશે.
ઓકે, Nifty માં તો બાય ઓન ડિપ્સ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. બેંક Nifty માં થોડું ઉછાળો આવે છે, ત્યારબાદ પ્રોફિટ બુકિંગ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે અને એક જબરજસ્ત તેજી આપણે અત્યારે બજારમાં જોઈ રહ્યા છે, જ્યાં ખાસ કરીને metal, auto, realty shares contribute કરી રહ્યા છે તેજી તરફ, તો ત્યાં એક ધ્યાન રાખવાનું રહેશે. આગળ વધી અને દર્શકોના પ્રશ્નોના સમાધાન લેવાની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં જે દર્શક મિત્ર પવન પટેલનો સવાલ આવી રહ્યો છે, જીગલજી, નેશનલ ફર્ટિલાઇઝર માટે સવાલ પૂછી રહ્યા છે ને કેસ્ટ્રોલ ઇન્ડિયા, આ બંનેમાં ફ્રેશ એન્ટ્રી અત્યારે શોર્ટ ટર્મ માટે કરવી હોય તો કરાય કે નહીં પૂછી રહ્યા છે ને ટાર્ગેટ શું ધ્યાનમાં રાખવા? નેશનલ ફર્ટિલાઇઝરની આપણે વાત કરેલી, એક સારી અપસાઇડ આપણે જોઈ રહ્યા છે, 5.5 ટકાની આસપાસની થી વધુની ખરીદારી સાથે કામકાજ થઈ રહ્યું છે અને કેસ્ટ્રોલ ઇન્ડિયામાં પણ અડધા ટકાથી વધુની અપસાઇડ છે. ફ્રેશ એન્ટ્રી માટે આ બંને કાઉન્ટર કેવા લાગી રહ્યા છે તમને? અત્યારે ખરીદારી કરવાની સલાહ રહેશે?
સૌથી પહેલા તો નેશનલ ફર્ટિલાઇઝરમાં નો ડાઉટ બોટમ થઈ ગયો લાગે છે. ઇન્વર્સ હેડ એન્ડ શોલ્ડર જેવા પેટર્ન પણ દેખાઈ રહ્યા છે બોટમથી, એટલે આને કરંટ ભાવેથી પણ બાય કરી શકાય અને નીચે સ્ટેગર્ડ મેનરમાં અગર 91, 92 સુધી મળે તો પણ બાય કરવાની સલાહ રહેશે. સ્ટોપ લોસ આપણે 83ની નીચે રાખશું. પહેલો ટાર્ગેટ 109નો રહેશે, બીજો રહેશે 113નો. વેરેઝ ઇન કેસ્ટ્રોલ ઇન્ડિયા, કેસ્ટ્રોલ ઇન્ડિયામાં ઘણા દિવસ પછી આજે એક લાસ્ટ 2-3 દિવસથી એક અપસાઇડ દેખાઈ રહી છે, તો આની અંદર પણ રેઝિસ્ટન્સના ઉપર કન્ટિન્યુઅસલી ટ્રેડ થઈ રહ્યું છે છેલ્લા 3-4 દિવસથી, તો બાય કરવાની સલાહ રહેશે. 198ના નીચે આપણે સ્ટોપ લોસ લગાડશું કેસ્ટ્રોલ ઇન્ડિયાની અંદર અને હાયર સાઈડમાં 220થી 225ના ટાર્ગેટ લઈને ચાલશું.
ઓકે, તો આ બંનેમાં એક ખરીદારીનો વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. ફ્રેશ એન્ટ્રી તમે કરીને ચાલી શકો છો. એનએફએલમાં પણ ખરીદારીનો વ્યૂ છે. અહીંયા જો 83નો એક સ્ટોપ લોસ ધ્યાનમાં રાખવાનો છે ને ટાર્ગેટ 109 અને 109ના લેવલ્સ ક્રોસ કરે છે તો પછી 113 સુધીના લેવલ્સ પણ અહીંયા બનતા દેખાઈ શકે છે. અને કેસ્ટ્રોલ ઇન્ડિયામાં પણ ખરીદારીનો વ્યૂ બની રહ્યો છે. અહીંયા ટાર્ગેટની વાત કરી લઈએ, 220થી 225 સુધીના લેવલ્સ બનતા દેખાઈ શકે છે. 198નો સ્ટોપ લોસ તમારે અહીંયા ધ્યાનમાં રાખવાનો છે. બીજા એક દર્શક મિત્ર સ્નેહલ મકાડિયાનો સવાલ આવી રહ્યો છે. તેઓએ આરઈસી માટે સવાલ પૂછ્યો છે. 112 કાઉન્ટર છે અને 496માં ભાવે તેમણે ખરીદ્યા છે. હવે હાલમાં એવરેજ કરી શકાય કે નહીં? 6 મંથ્સનો વ્યૂ તેઓ રાખી રહ્યા છે આરઈસી માટે. ગઈકાલે આપણે જોયું હતું, મેનેજમેન્ટ તરફથી અમુક જે કોનકોલ થયા હતા તેમાં વિગતો જે રીતની સામે આવતી દેખાઈ હતી, ગાઈડન્સને લઈને ખાસ કરીને એયુએમ ગાઈડન્સ ઘટાડવામાં આવ્યું છે, કારણ કે ગઈકાલે એક નેગેટિવ કામકાજ જોયું હતું, પણ આજે એક ફરી રિકવરી સાથે આરઈસીમાં કામકાજ થઈ રહ્યું છે. જીગરજી, કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? જેની પાસે કાઉન્ટર છે અત્યારે આ લેવલ પર એવરેજ કરીને ચાલવાની સલાહ આપશો?
જે રીતે આરઈસી છેલ્લા ઓલમોસ્ટ 1.5-2 મહિનાથી મેજર જે રેન્જ છે 450 થી લઈને અપ્રોક્સિમેટલી 360 એમાં જ ટ્રેડ કરી રહ્યું છે અને એક્સપેક્ટેડ એ છે કે હજી ડાઉનસાઇડ વધારે દેખાતી નથી, તો આની અંદર ડેફિનેટલી કરંટ ભાવેથી નીચે 380 સુધી મળે છે તો પણ બાય કરવાની સલાહ રહેશે. સ્ટોપ લોસ 358ના નીચે આપણે લગાડી શકીએ છીએ અને પહેલો ટાર્ગેટ જે અગેન જે કન્સોલિડેશન રેન્જનો હાયર રેન્જ છે 450, 455, એ એઝ અ ટાર્ગેટ લઈને ચાલશું આપણે.
ઓકે, 450, 455 સુધીના લેવલ્સ ટાર્ગેટ તરીકે આરઈસી બતાવી શકે છે. તો વ્યૂ પોઝિટિવ છે. અહીંયા પણ ખરીદારીનો વ્યૂ અને દરેક ઘટાડે એન્ટ્રી કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. અહીંયા ધ્યાન રાખવાનું રહેશે. એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ અન્ય ક્વેરીઝ સાથે શોમાં આગળ વધીએ.
વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને Market ને લઈને એક અપડેટ આપણને આપી દઈએ તો જુઓ, Nifty 25,000ને પાર આપણને ઇન્ટ્રાડેમાં પહોંચતી દેખાઈ હતી, તો ત્યાંથી એક ધ્યાન રાખવાનું રહેશે. Nifty ના ફ્રન્ટ પર એક નજર કરી લઈએ. અત્યારે 24,988ના લેવલ્સ અને 25,000ને પાર એક વખત આપણે ટચ થઈને આવ્યા છે, તો અહીંયા કઈ રીતે ક્લોઝિંગ સુધી લેવલ્સ જળવાય છે કે નહીં તેના પર ધ્યાન રાખવાનું રહેશે. પણ એક સારી ખરીદારી Nifty, બેંક Nifty બંનેમાં આપણને બનતી દેખાઈ રહી છે. આગળ એક દર્શક મિત્ર આપણી સાથે સુરેન્દ્રનગરથી જયેન્દ્રસિંહ ઝાલા આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, આપનો સવાલ પૂછો.
મેડમ, મારી પાસે હીરો મોટોકોર્પના 400 શેર છે 4300ના ભાવના. હું હજી એક બે મહિના સુધી hold કરી શકું તો એની ટાર્ગેટ પ્રાઇસ જાણવી હતી મારે. એક બે મહિનામાં ક્યાં સુધી જઈ શકે એમ છે?
જી, ખાસ કરીને હીરો મોટોકોર્પ માટે સવાલ છે જીગરજી. તેમણે ખરીદારી કરીને રાખી છે અને વાત કરી લઈએ 400 શેર 4300માં તેમણે ખરીદ્યા છે. હજી એક બે મહિના તેઓ વેટ કરી શકે એમ છે. આજે આપણે જોઈએ તો ટુ વ્હીલર સ્પેસ જે છે તેમાં ખાસ કરીને એક અપસાઇડ આપણને બનતી દેખાઈ રહી છે. હીરો મોટોકોર્પ ખાસ કરીને Nifty નો ટોપ ગેનર અત્યારે બની રહ્યો છે. જે હાઈ હતા તે લગભગ 4296ના હતા, અત્યારે 4286ના લેવલની આસપાસ અહીંયા કામકાજ થતું દેખાઈ રહ્યું છે. એટલે જે 52 વીક હાઈ બન્યા બાદ સ્ટોકમાં એક થોડું ઘણું ડાઉનસાઇડ આપણે જોઈ રહ્યા છે. કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો હીરો મોટોકોર્પ માટે? 5.5%થી વધુની અપસાઇડ આપણને બનતી દેખાઈ રહી છે, અહીંયા hold કરીને ચાલવાની સલાહ રહેશે?
સી, ડેફિનેટલી hold કરવાની જ સલાહ છે અને જેમ 2થી 3 મહિનાનું વ્યૂ છે અને આપણે hold કરી શકીએ છીએ, તો આને 4800 થી 4850 સુધીના ટાર્ગેટ મને દેખાઈ રહ્યા છે. એક વખત અગર 4800, 850 દેખાય છે તો 50% પ્રોફિટ બુક કરવાની સલાહ પણ રહેશે.
વ્યૂ અહીંયા બનતો દેખાઈ રહ્યો છે. હીરો મોટોકોર્પ માટે hold કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. 4800, 4850 સુધીના લેવલ્સ પણ બનતા દેખાઈ શકે છે અને આ લેવલ્સ તમને મળે છે તો ત્યાંથી પછી પ્રોફિટ બુક કરીને ચાલવાની સલાહ અત્યારે બનતી દેખાઈ રહી છે, પણ hold અત્યારે તમે કરી શકો છો. બીજા એક દર્શક મિત્રનો સવાલ આવી રહ્યો છે, સ્નેહલ મકાડિયાનો જ સવાલ છે. ખાસ કરીને ટ્યુબ ઇન્વેસ્ટમેન્ટ માટે તેમણે સવાલ પૂછ્યો છે. 14 કાઉન્ટર તેમણે ટ્યુબ ઇન્વેસ્ટમેન્ટના ખરીદ્યા છે 3652ના ભાવના. હવે અહીંયા પણ એવરેજ કરાય કે નહીં પૂછી રહ્યા છે. શોર્ટ ટર્મ માટેનો વ્યૂ છે. જીગરજી, ટ્યુબ ઇન્વેસ્ટમેન્ટ કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? એક નેગેટિવ કામકાજ થઈ રહ્યું છે અહીંયા, પણ એવરેજ કરીને ચાલવાની સલાહ રહેશે આ લેવલ પર?
સી, એવરેજ માટે થોડું વેટ કરવું પડશે, because most probably તો આની બોટમ 2500થી 2600ના રેન્જમાં થઈ ચૂકી છે, એટલે એક નીચે અરાઉન્ડ 2800, 2850 સુધી મળે છે તો ત્યાં એવરેજ કરવાની સલાહ રહેશે. અને એના પછી ટાર્ગેટ મને પહેલો જે દેખાઈ રહ્યો છે એ 3400નો છે અને એના પછી 3500નો છે, એટલે hold કરો. થોડો નીચે આવે 2850 સુધી ત્યારે આપણે એવરેજ કરશું.
ઓકે, તો ઘટાડો આવે છે ત્યારબાદ એવરેજ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે ટ્યુબ ઇન્વેસ્ટમેન્ટ માટે. અત્યારે થોડું વેટ એન્ડ વોચ કરો અને ઘટાડે જો તમે ખરીદારી કરો છો તો પછી અને એવરેજ કરો છો તો ટાર્ગેટ 3400, 3500 સુધીના બનતા દેખાઈ શકે છે. તો વ્યૂ અહીંયા આ રીતનો બનતો દેખાઈ રહ્યો છે. પવન પટેલનો નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે. સંવર્ધન મદરસન માટે જીગરજી સવાલ પૂછી રહ્યા છે તેઓ ખાસ કરીને, અને તેમણે 3 મહિના માટે ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો કરાય કે નહીં પૂછી રહ્યા છે. સંવર્ધન મદરસન અહીંયા પણ એક પોઝિટિવિટી આજે જોઈ રહ્યા છે આપણે. તમે કઈ રીતે વ્યૂ આપશો ફ્રેશ એન્ટ્રી માટે?
સી, ફ્રેશ એન્ટ્રી ડેફિનેટલી કરી શકાય આ લેવલે. 144ના અપ્રોક્સિમેટ રેટ ચાલી રહ્યા છે, તો નીચે 140 સુધી મળે તો પણ સ્ટેગર્ડ મેનરમાં બાય કરવાની સલાહ રહેશે. સ્ટોપ લોસ જે આપણે રાખશું એ 130ના નીચે રાખશું અને ઓવરઓલ મને અપસાઇડ અગર એટલીસ્ટ આપણે 2થી 3 મહિનાનું વ્યૂ લઈ ચાલે તો 160થી લઈને 158 સુધીના લેવલ્સ મને દેખાઈ રહ્યા છે આની અંદર.
ઓકે, તો અહીંયા પણ એક વ્યૂ ખરીદારીનો બનતો દેખાઈ રહ્યો છે. સંવર્ધન મદરસન કરંટ Market પ્રાઇસ ઘટાડો આવે છે ત્યારબાદ તમે આ વ્યૂ પોઝિટિવ રાખીને કામકાજ કરી શકો છો. અને એ સાથે જ બજારમાં જુઓ જે રિકવરી આપણને આવતી દેખાઈ રહી છે, 25,000ને પાર કામકાજ અને 25,046ના લેવલ અત્યારે બનતા દેખાઈ રહ્યા છે. એટલે માત્ર 25,000 ખાસ કરીને 10 કે એવી કોઈ નથી, પણ સારી એવી અપસાઇડ આપણને Market બતાવી રહ્યું છે. 25,040ના સ્તરની આસપાસ કામકાજ. અહીંયા એક આજે લગભગ 544 પોઈન્ટ્સની રિકવરી ડેઝ લોથી આપણને આવતી દેખાઈ રહી છે. આવામાં આવા બજારમાં પણ જીગરજી જે કાઉન્ટર નથી ચાલી રહ્યા તેના પર એક વાત ડિસ્કશન કરી લઈએ. ઇન્ડસઇન્ડ બેંકનું કાઉન્ટર છે, જુઓ અહીંયા નેગેટિવ કામકાજ થતું દેખાઈ રહ્યું છે. લગભગ 5 ટકાની આસપાસનું દબાણ જે રીતે આપણને બનતું દેખાઈ રહ્યું છે. ઇન્ડસઇન્ડ બેંક કઈ રીતે અહીંયા ચાર્ટ જોઈ રહ્યા છો? નેગેટિવિટી હજી લાગી શકે કે પછી થોડું જો એન્ટ્રી કરવી હોય તો આ ઘટાડો અત્યારે સારો લાગી રહ્યો છે?
સી, સૌથી પહેલા તો ઇન્ડસઇન્ડ બેંકનું જે લાંબુ સ્ટ્રક્ચર જે છે, ફોલ પછી એના પછી એક બાઉન્સ આવેલો 630 થી 860 સુધીનો, બટ ઓવરઓલ હજી મને લાગી રહ્યું છે કે એક પુલબેક અરાઉન્ડ 730, 740 સુધી આવે છે. અગર વીકલી ક્લોઝિંગ 780ની નીચે આવે છે તો જે લેવલ 720, 725ના છે ત્યાં આગળ જ એક વખત આપણે બાય કરી શકીએ છીએ. ત્યાં સુધી વેટ એન્ડ વોચ કરવું પડશે.
તો વેટ એન્ડ વોચ કરીને ચાલવાની સલાહ ઇન્ડસઇન્ડ બેંક માટે અત્યારે બનતી દેખાઈ રહી છે, તો અહીંયા એક વ્યૂ ધ્યાનમાં રાખવાનો રહેશે. બીજું કાઉન્ટર જે આજે વાત કરી લઈએ તો ફેક્ટનું કાઉન્ટર છે મિડકેપમાંથી. જીગરજી, અહીંયા એક કામકાજ આપણે જોઈએ તો 3.5 ટકાથી વધુની અપસાઇડ બનતી દેખાઈ રહી છે. જે હાઈ બન્યા હતા 1815ના, અત્યારે વાત કરી લઈએ તો 68ના લેવલ્સની આસપાસ અહીંયા કામકાજ થતું દેખાઈ રહ્યું છે. 668ના લેવલ્સ અહીંયા ફેક્ટના કાઉન્ટર પર બની રહ્યા છે. કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? જે તેજી આવતી દેખાઈ રહી છે અહીંયા, વ્યૂ પોઝિટિવ બની રહ્યો છે આગળ પણ?
સી, ફેક્ટની અંદર નો ડાઉટ જે ફોલ આવેલો વચ્ચે છેલ્લા 3-4 મહિનાની અંદર, એના પછી સારી રિકવરી જોઈ છે અને કરંટ વીકમાં મેજર રેઝિસ્ટન્સ હતો 800નો, કરન્ટલી એના ઉપર ટકી રહ્યું છે આ કરંટ વીકમાં. તો આની અંદર પણ buy ઓન ડિપ્સની આપણે સ્ટ્રેટેજી યુઝ કરશું. 850 સુધી મળે તો પણ બાય કરવાની સલાહ રહેશે. 800ની નીચે સ્ટોપ લોસ રહેશે અને એટલીસ્ટ 2થી 3 વીકનું વ્યૂ આપણે રાખીએ તો 1000 સુધીના લેવલ્સ પણ આની અંદર જોવા મળી શકે છે.
ઓકે, તો 1000 સુધીના લેવલ્સ પણ આપણને આ કાઉન્ટર બતાવી શકે છે. ફેક્ટનું કાઉન્ટર અહીંયા એક ધ્યાન રાખીને કામકાજ કરવાનું રહેશે. બીજા એક દર્શક મિત્ર પોરબંદરથી હાર્દિક સિલોદરા આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, આપનો સવાલ પૂછો.
મારી પાસે 1550 ના ભાવના HDFC bank લીધેલા છે અને 190 ક્વોન્ટિટી છે, તો મારે એમાં અત્યારે hold કરવું જોઈએ કે sell કરી દેવા જોઈએ?
ઓકે, ખાસ જીગરજી, HDFC બેંકમાં ખરીદારી કરીને રાખી છે, 190 શેર્સ છે, 1550માં તેમણે ખરીદારી કરી છે અને અત્યારે તેમને 391 રૂપિયા પ્રતિ શેર નફો જે છે તે થતો દેખાઈ રહ્યો છે. hold કરીને ચાલવાની સલાહ રહેશે? કઈ રીતે જોઈ રહ્યા છો HDFC bank માટે?
સી, HDFC બેંકમાં અગર આપણે પાસ્ટ ડેટા થોડો જોઈએ તો વારંવાર જે લેવલ્સ હતા જ્યાંથી નીચે આવતું હતું કાઉન્ટર, એ હતું 1700નું અને એના પછી બન્યું 1800નું અને કરન્ટલી અત્યારના 1950ના આજુબાજુમાં ટ્રેડ કરી રહ્યું છે. તો એક વખત આને hold કરવાની સલાહ રહેશે as of now, because at least મને 2000થી લઈને 2050 સુધીના લેવલ્સ એક્સપેક્ટેડ છે અને ઇન કેસ અગર સ્ટોપ લોસ રાખવું હોય તો વીકલી બેસિસ ઉપર અગર 1900ની નીચે બંધ આવે છે તો પ્રોફિટ બુક કરી લેવાનું અને પછી ફરીથી ડીપ માટે વેટ કરવાનું.
અહીંયા એક વ્યૂ પોઝિટિવ બની રહ્યો છે HDFC bank માટે, hold કરીને ચાલી શકો છો. એ સાથે જ ફરી સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ ચર્ચાને આગળ વધારીએ.
સ્વાગત વિરામ બાદ આપનું. અને બજારમાં જે રીતની એક પોઝિટિવિટી આગળ વધતી દેખાઈ રહી છે આના પર નજર કરી લઈએ તો જો Nifty 25,052ના લેવલ્સની આસપાસ અહીંયા પહોંચતું દેખાઈ રહ્યું છે અને સતત તેજી આગળ વધતી દેખાઈ રહી છે. બેંક Nifty ની વાત કરી લઈએ તો ત્યાં પણ અડધા ટકાથી વધુની હવે અપસાઇડ આપણને બનતી દેખાઈ રહી છે. Nifty ના ફ્રન્ટ પર ખાસ કરીને 141 સત્ર બાદ આપણે તેજી જે છે તે 25,000ને પાર કામકાજ Nifty ના ફ્રન્ટ પર જોઈ રહ્યા છે, એટલે જબરજસ્ત તેજી સાથે અને લગભગ 400 પોઈન્ટ્સની તેજી માર્કેટમાં આપણને આવતી દેખાઈ રહી છે. સ્ટોક સ્પેસિફિક જે રીતે એક કામકાજ જોઈ રહ્યા છે આપણે, ઓટો સેક્ટર આજે પરફોર્મ કરી રહ્યું છે અને એને કારણે એક સપોર્ટ ઓવરઓલ માર્કેટને બનતો દેખાઈ રહ્યો છે, તો અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે, બજારમાં એક સારી ખરીદદારી એડ થતી દેખાઈ રહી છે. આગળ વધીએ, આપણી સાથે એક દર્શક મિત્ર અમદાવાદથી દિલીપ કટારિયા જોડાઈ ગયા છે. જી સર, આપનો સવાલ પૂછો.
300 શેર મેં લીધા છે ટાટા મોટર 785ના ભાવના.
જી, ટાટા મોટર્સના શેર છે તેમની પાસે જીગરજી, 300 શેર 785ના ભાવે તેમણે ખરીદ્યા છે. અત્યારે તેમને 58 રૂપિયા 25 પૈસા પ્રતિ શેર ખોટ થતી દેખાઈ રહી છે, પણ જે રીતે આજે જોઈ રહ્યા છે આપણે ઓટો સેક્ટર નું પરફોર્મન્સ સારું એવું બનતું દેખાઈ રહ્યું છે. ટાટા મોટર્સ માટે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? પરિણામ બાદ પણ આપણે જોયું છે સ્ટોકમાં મુવમેન્ટ આવી છે, hold કરીને ચાલવાની સલાહ રહેશે ટાટા મોટર્સમાં?
સી, ટાટા મોટર્સ સૌથી પહેલા તો અગર આપણે જે રીતે કરેક્શન હતું, 1200ના લેવલ્સ પછી 550 સુધી ગયું હતું, તો મારા હિસાબે અગેન આને એટલીસ્ટ 1થી 1.5 વર્ષ hold કરશું તો આની અંદર રિટર્ન સારો આવશે. પહેલો ટાર્ગેટ જે મને લાગી રહ્યો છે 900નો છે, એના પછી 930નો છે અને નીચે અગર આવે છે નેક્સ્ટ એક બે વીકની અંદર સમવેર નિયર 680 ઓર 670, તો ફરીથી એડ કરવાની સલાહ રહેશે. અને મોસ્ટ પ્રોબેબલી આની બોટમ થઈ ગઈ છે, એટલે આની અંદર hold કરવાની સલાહ રહેશે અને નીચે મળે તો ફરીથી આપણે buy કરી શકીએ છીએ.
ઓકે, તો hold કરીને ચાલવાની સલાહ ટાટા મોટર્સ માટે અને ઘટાડે ખરીદારીનો વ્યૂ પણ અહીંયા બનતો દેખાઈ રહ્યો છે, ધ્યાન રાખવાનું રહેશે. જે ટાર્ગેટ અહીંયા બનતા દેખાઈ શકે છે તે લગભગ 900, 930 સુધીના છે, તો અહીંયા એક ફોકસ બની રહ્યું છે. બીજા એક દર્શક મિત્ર વિક્કી કુમાર સવાલ પૂછી રહ્યા છે, આઈઆરસીટીસી માટેનો સવાલ છે અહીંયા તેમનો અને પૂછી રહ્યા 3600 શેર છે, 781ના ભાવે તેમણે ખરીદીને રાખ્યા છે. Short term, medium term target હવે તેમને જાણવા છે, આઈઆરસીટીસી માટે શું રાખી શકાય? જીગરજી, એક સારી મોમેન્ટમ રેલવે કાઉન્ટરમાં પણ આપણે જોઈ રહ્યા છે, આઈઆરસીટીસી માટે કઈ રીતે વ્યૂ રાખી રહ્યા છો?
સી, શોર્ટ ટર્મ માટે ટાર્ગેટ મને સૌથી પહેલો લાગે છે 890નો છે, because જે રીતે લાસ્ટ 2-3 વીકથી મોમેન્ટમ આવ્યું છે અને સપોર્ટથી રિવર્સલ દેખાઈ રહ્યું છે અને નીચે મળે છે ઇનકેસ અરાઉન્ડ 750 સુધી, તો પણ buy કરવાની સલાહ રહેશે. Not only આઈઆરસીટીસીમાં પણ અક્રોસ જેટલા પણ રેલવે કાઉન્ટર્સ છે બધા સિમિલર સ્ટ્રક્ચર છે. સો આઈઆરસીટીસીમાં શોર્ટ ટર્મ ટાર્ગેટ રહેશે 890નો.
શોર્ટ ટર્મ ટાર્ગેટ 890 સુધીના આપણને આઈઆરસીટીસી બતાવી શકે છે, એટલે એક વ્યૂ પોઝિટિવ બની રહ્યો છે. જેની પાસે કાઉન્ટર છે hold કરીને ચાલી શકે છે. બીજા એક કાઉન્ટરની વાત કરી લઈએ તો આજે જેએસડબલ્યુ સ્ટીલમાં પણ આપણે જોઈ રહ્યા છે સારી અપસાઇડ બનતી દેખાઈ રહી છે અને 1030ની આસપાસ અત્યારે કામકાજ થતું દેખાઈ રહ્યું છે. જે હાઈ હતા તે 1032ની આસપાસના હતા, ત્યાંથી સ્ટોક થોડો કરેક્ટ થયો છે, પણ જે રીતની પોઝિટિવ મોમેન્ટમ આપણે જોઈ રહ્યા છે, 4.25 ટકાની અપસાઇડ, જીગરજી, જેએસડબલ્યુ સ્ટીલ માટે કઈ રીતે ધ્યાન રાખવું?
See, JSW Steel no doubt સારું પરફોર્મ કરી રહ્યું છે છેલ્લા એકાદ વીકથી, તો ઓવરઓલ એક જ લેવલ છે 1070નું, ત્યાંથી 3થી 4 કેસમાં નીચે આવ્યો છે, તો અહીંયા આગળ અપસાઇડ થોડી લિમિટેડ લાગે છે. 1070, 1080 અગર એકવાર આવે છે તો પ્રોફિટ બુક કરવાની સલાહ રહેશે અને ફ્રેશ લોંગ્સ હમણાં કરવાની એડવાઇસ નથી આની અંદર.
ઓકે, તો ફ્રેશ લોંગ અત્યારે અવોઇડ કરો ટાટા જેએસડબલ્યુ સ્ટીલ. જેની પાસે કાઉન્ટર છે તેઓ ખાસ કરીને અહીંયા hold કરીને ચાલી શકે છે. એ સાથે જ જીગરજી, સમય થયો છે આપની રજા લેવાનો. જે ચર્ચા કરી એ બદલ આપના ડિસ્ક્લોઝર.
સી, જે પણ કાઉન્ટર્સ આપણે ડિસ્કસ કર્યા એમાં સ્પેસિફિકલી ટાટા મોટર્સ એ અમે ઓલરેડી ક્લાયન્ટને રેકમેન્ડ કર્યા છે. એમાં ના મારી કે ના કોઈ એસોસિએટની પોઝિશન. Thank you.
આભાર, આભાર જીગરજી, આપનો સમય ફાળવ્યો મારી સાથે ચર્ચામાં જોડાવા માટે.
તો એ સાથે જ આ શોમાં બસ આટલું જ, પણ બજારમાં જે રીતની ખરીદારી આપણને એડ થતી દેખાઈ રહી છે, આગળ અમારી સાથે જોડાયેલા રહેજો. મને આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે CNBC Bajar જોતા રહો.